બનાસકાંઠાના કોંગ્રેસના નવનિયુક્ત સાંસદ ગેનીબેન ઠાકોરનો પાલનપુરમાં સત્કાર સમારોહ યોજાયો. બનાસકાંઠા લોકસભા ઉપર કોંગ્રેસના ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થતાં પાલનપુરના કાનુભાઈ મહેતા હોલ ખાતે બનાસકાંઠા કોંગ્રેસ દ્વારા ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારોહ યોજાયો હતો, જ્યાં એઆઈસીસીના પ્રભારી અને સાંસદ મુકુલ વાસનિક, ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા સહિત કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ પહોંચ્યા હતા, જ્યાં કાર્યકર્તાઓ દ્વારા મુકુલ વાસનિક, શક્તિસિંહ ગોહિલ અને ગેનીબેન ઠાકોરની કેળા તુલા કરાઈ હતી. જ્યાં લોકસભામાં વિજય થતા ગેનીબેન ઠાકોરે કોંગ્રેસના કાર્યકર્તાઓને મામેરારૂપી માતર આપી હતી. સત્કાર સમારોહમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે ભાજપ ઉપર આકરા પ્રહાર કરતા કહ્યું હતું કે બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં ગાંધીજીની વિચારધારાની સામે નોટરૂપી ગાંધીજી બહુ ચાલ્યા, પણ સત્યનો વિજય થયો. આજે મને અહીં તલવાર આપી છે એ કોઈ હિંસા કરવા નહીં, પણ જ્યાં ખોટું કરતા હોય અને ગાંધી ચિંધ્યા માર્ગથી ન સમજે તો તેમની ભાષામાં સમજાવવા માટે છે. 2024ની ચૂંટણીમાં અન્ય લોકસભાના મતદારો અહીં દાખલ કરાવ્યા હતા. બનાસકાંઠા એસપીથી માંડીને તમામ ડિપાર્ટમેન્ટ દબાવવાની કોશિશ કરી હતી. છેવટે તેમણે પ્રિસાઇડિંગ ઓફિસરોની પણ મિટિંગ કરેલી, પણ બનાસકાંઠાની જનતા સાથે હતી એટલે એમનો પાપનો ઘડો ફૂટી ગયો. આપણે લોકસભાની એક સીટ જીત્યા અને આપણા રાહુલજીને હિંમત આવી અને પ્રધાનમંત્રી સામે આંગળી કરીને કહ્યું કે અમે તમને ગુજરાતમાં હરાવીશું. આપણા કયા બૂથોમાં ખોટું થયું, કયા કાર્યકરોને હેરાન કર્યા, એનું બધું એનાલિસિસ કરીને એનો રિપોર્ટ બનાવીશું અને કોંગ્રેસ સમિતિને આપીશું. જો મારાથી કંઈક ભૂલ થઈ હોય તો બે હાથ જોડીને માફી માંગુ છું, તો મને બહેન માનીને માફ કરશો. હું દિલ્હી ગઈ તો બધા સાંસદો મારી સામે આંગળી કરીને કહેતા કે મોદી કે ગઢ મેં જીત કે આઈ હૈ. રાહુલજી લોકસભામાં સિંહ ગર્જના કરે એટલે સામેવાળાઓને 5-5 મિનિટે પાણીનો ગ્લાસ પીવો પડે. અમને તો એ જોવાની એટલી મજા આવે કે જાણે અમારા રાહુલજી પીએમ હોય.
આપણે લોકસભાની જીત્યા અને આપણા શીર્ષ નેતૃત્વને, આપણા રાહુલજીને કેટલી હિંમત આવી કે 543ની હાજરીમાં દેશના વડાપ્રધાનને આમ આંગળી સામે કરીને કીધું કે આવનાર સમયમાં અમે ગુજરાતમાં તમને હરાવીશું અને લખીને લઈ જાઓ કે તમને ગુજરાતમાં હરાવશું. આપણા શીર્ષ નેતૃત્વએ જ્યારે આવડો મોટો ભરોસો આપણા પર મૂક્યો હોય, આપણા નામે આવડું મોટું ગૌરવ લેતા હોય, ચેલેન્જ કરતા હોય, ત્યારે એક એક કોંગ્રેસના કાર્યકરની આવનાર સમયની અંદર જવાબદારી છે. હું આપ સૌને વિનંતી કરું છું કે આપણા જેટલા 2000 બૂથો છે, ગામો છે, ત્યાં લોકસભાની ચૂંટણીની અંદર કયા બૂથોની અંદર ખોટું થયું, કયા બૂથોની અંદર આપણા કાર્યકરોને હેરાન કર્યા, કયા બૂથોની અંદર આપણા કાર્યકરો અગ્રેસિવ લડીને અમે મહેનત મજૂરી કરીને ગમે એ પ્રકારનો જુલમ સહન કર્યો, આ બધાનું જ એનાલિસિસ કરીને એનો રિપોર્ટ તૈયાર કરવો એ આવનાર ચૂંટણીઓ માટે પણ જરૂરી છે.
ભૂલો કે નાના મોટું કોઈ કારણોસર આપણા કોંગ્રેસના આગેવાનો આખે આખા બધા જ અડીખમ થઈને મથ્યા છે, પણ આવનાર સમયની અંદર ક્યાંક કચાશ રહી ગઈ હોય તો હું શીર્ષ નેતૃત્વ, પ્રદેશનું નેતૃત્વ છે, AICCમાંથી આપણા ઓબ્ઝર્વર છે અને આખા જિલ્લાના આગેવાનો છે કે જેનો આલ્યો હોય એનો આભાર, ના આપ્યો હોય એનો આભાર, 20 લાખ મતદારોનો આભાર અને કોંગ્રેસના આગેવાનોને ચોય નાના મોટી તમે ગભે ખભો મિલાવીને કોઈ ભૂલ થઈ નથી, પણ ક્યાંક નાના મોટી કોઈ કચાશ રહી ગઈ હોય અને ક્યાંય બળદેવજીએ કીધું એમ મારા માધ્યમથી ક્યાંય કોઈનું દિલ દુભાણું હોય તો તમારી બેન તરીકે બે હાથ જોડીને તમારા બધા પાસે માફી માંગુ છું અને બેન તરીકે તમે બધા મને માફ કરશો એવી પણ વિનંતી કરું છું. પંચાયતની ચૂંટણી બૂથ લેવલે અને પહેલાં તો હું તાલુકા કક્ષાએ દરેક કાર્યકરોનો આભાર માનવા માટે આવવાની છું, પછી આપણે જિલ્લા પંચાયતની સીટ લઈશું અને જ્યાં પણ કોંગ્રેસના કાર્યકરોએ હું માનું ત્યાં સુધી આપણી લોકસભાની ચૂંટણીનો ખર્ચો થાય એનાથી અડધી તો કિંમતની તો માનતા હું રાખી છે. આજે તમે બધા કેળા ભારોભાર શીર્ષ નેતૃત્વને અમને બધાને જોખ્યા, એ સારી વાત છે કે 3.5 કે 4 મણ હાકરના બદલે કેળા હોય તો ક્યાંક બાલ મંદિર હોય કે એમાં પણ આપવા થાય ને કમસે કમ આપણાને બધાને પણ એની અંદર એનો વપરાશ થઈ જાય. અને આવનાર સમયમાં આપ સૌને બીજી પણ વિનંતી કરું છું કે તાલુકા કક્ષા અને 2, 3, 4 વિધાનસભાની સીટ વાઇઝ આપણે ઓફિસનું પ્લાનિંગ પણ મેં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સાથે ચર્ચા કરીને કરી દીધું છે. દર ત્રીજા શનિવારે એ આપણી જિલ્લા કોંગ્રેસ સમિતિએ મારી હાજરી રહેશે, જેમ કે જિલ્લાની સંકલન સમિતિની મિટિંગ એ દિવસે હોય છે, એટલે તમારે કોઈને મળવું હોય, નાના મોટું કામ હોય તો મહિનાના ત્રીજા શનિવારે મારી હાજરી પાલનપુર મુકામે રહેશે.